આજે દેશના શ્રદ્ધેય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરીને લોકો સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકે તેવા દ્રઢ સંકલ્પ સાથે આ સંકલ્પ યાત્રાઓનું આયોજન સમગ્ર ભારત દેશની અંદર કરવામાં આવ્યું છે. તારીખ 15મી નવેમ્બર 2023ના રોજ ઝારખંડથી આદિવાસી દિવસ પ્રસંગે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ યાત્રાનો પ્રારંભ કરાવ્યો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગુજરાતમાં અંબાજીના મંદિરેથી માતાજીના આશીર્વાદ સાથે આ યાત્રાની શુભ શરૂઆત કરવામાં આવી. વિકસિત ભારત સંકલ્પ યાત્રા લોકોના સપના સાકાર કરવા સરકારનો જે અડગ નિર્ધાર સાથેનો જે સંકલ્પ છે, એ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોની સરકારની વિવિધ યોજનાઓથી માહિતગાર કરવાનો તેમજ સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભો મેળવવા પાત્રતા ધરાવતા નાગરિકોને ઘેર બેઠા બેઠા છેવાડાના માનવી સુધી લાભ પહોંચાડવાનો હેતુ છે.
ઉપસ્થિત છે. તેમના પછી વર્ષાબેન રોહિત, વર્ષાબેન રોહિત રેડી રહેશે. તેમના બાદ યોજનાનો જેને લાભ મળ્યો છે તે ગુગરમાન શહેનાજબેન સંસદ.
असंख्य भुजाओं की शक्ति है, गली गली में देशभक्ति है। तुम उठो तिरंगा लहरा दो, भारत के भाग्य को फहरा।
ખબર હતી.